આપણા પરિવારમાં ડ્રગ્સનું, એમડીનું, ચરસનું, ગાંજાનું, આ જે દવાની મેડિકલની અંદર જે સિરપો વેચાઈ રહી છે બે નંબરમાં, જે આ બે નંબર પોલીસવાળા મિત્રો સાંભળતા હોય એમને પણ વિનંતી કરું છું, આ બેને જે રજૂઆત કરી છે એ રજૂઆતના આધારે તમે આ મેડિકલ સ્ટોરોમાં જે પણ સિરપો વેચાઈ રહી છે, જે પણ ઇન્જેક્શનો વેચાઈ રહ્યા છે, એના માટે પણ કે જિજ્ઞેશભાઈને આવવું ના પડે, તમે કાર્યવાહી કરજો, એ તમને સૌને વિનંતી પણ કરીએ છીએ આજે. મને એક છોકરાનો ફોન આવ્યો, કોલેજ કાળમાં ભણતો, ખૂબ હોશિયાર આગેવાન જેવો છોકરો, કોલેજમાં આંદોલન કરે કે મને તમે ઓળખો છો? એનો અવાજ આખો કોઈ બંધાણી હોય ને આ ડ્રગ્સનો કે દવાનો, એના જેવો અવાજ આવ્યો. મેં કીધું કોણ? તો હું આ ભાઈ બોલું છું, આ ગામથી બોલું છું. મેં કીધું કેમ તારો ભાઈ અવાજ આવો થઈ ગયો? કે સાહેબ મારી જિંદગી કે ખરાબ થઈ ગઈ, મેં બધું વેચી નાખ્યું. આ 2 વર્ષની અંદર આ થરાદની અંદર દવાઓ એટલી ખરાબ વેચાઈ રહી છે, કોલેસ્ટ્રોલ કે જે છે એ પી પીને મેં મારું બધું વેચી નાખ્યું છે. પણ ગઈકાલે જે બનાવ બન્યો એના પરથી મને લાગે તમે કહેતા હશો તો થરાદમાં ક્યાં કઈ દવા વેચાય છે, ક્યાં કોણ ડ્રગ્સ વેચે છે, ક્યાં કોઈ ગાંજો વેચે, મારો જો નામ ના આપો તો હું તમામ લોકોના ચિઠ્ઠા ખોલવા માંગુ. મારું ઘર તો બરબાદ કર્યું પણ બીજાના ના થાય એના માટે તમને આ ફોન કર્યો. એટલે આ પીડા છે લોકોની, અને આ માત્ર આપણા થરાદની પીડા નથી, આખા ગુજરાતની પીડા છે.